તો આ તરફ Narmada જિલ્લાની દેડીયાપાડા અને સાગબારા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણી 16 ફેબ્રુઆરીએ યોજાવાની છે, જેમાં દેડીયાપાડામાં ઝાંક તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક પર ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. સામે આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં છે, સાથે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. આ બંને બેઠકો ભાજપની હતી. ભાજપે પોતાની બેઠકો જાળવી રાખવા સંગઠનની ટીમો ઉતારી દીધી છે.
મતદારો હંમેશા ભાજપની સરકાર પહેલાં હતી, એમાં પણ ભાજપને બધા લોકોએ જંગી બહુમતીથી જીતાડેલા, પણ એમણે કોઈ કામ કર્યું નથી આગળ પણ. હવે પ્રશ્ન તો બધાના જ છે, રોડ, રસ્તા, પાણીના અને શિક્ષણનું બી બહુ એ ચાલે છે. એટલે બધી જ જગ્યાએ એક જ શિક્ષક છે, સાહેબ હંમેશા માટે બોલે છે તો એ કંઈ એનો નિરાકરણ આવતો નથી.
જે અમારે ઝાંક બેઠક પર ભરતભાઈ બારિયા વિજય થયેલા હતા, એ જ બેઠક પર, ઝાંક બેઠક પર અમારી બીજેપી સીટનો એક મજબૂતાઈ હતી, એ મતદારદાતાને ખબર જ છે ને જે અમારા સરકારે વિકાસ કર્યું છે.
માણસો વિકાસને જોતા છે. જે સારો ઉમેદવાર શોધી રહ્યા છે, જે લોકોને પસંદ આવશે, કયો ઉમેદવાર સારું કામ કરશે, એવા ઉમેદવારને અમે ચૂંટવા માટે આતુર છીએ. કેમ કે વિકાસનું ઘણું મહત્વ અહીંયા ગામડાઓમાં હજુ પણ વિકાસની જરૂર છે.
રોડ રસ્તાના ઠેકાણા નથી. આજ સુધીને કોઈ બી પ્રશ્ન હોય, ભાજપના કોઈ બી સદસ્ય હોય, આજ સુધીને અવાજ ઉઠાવતા નથી કે કોઈ બી મુદ્દો હોય, આજ સુધીને એ લોકોનું મોઢું બંધ હોય છે. કેમ એ લોકો પ્રશ્નો કે સવાલ નથી કરતા કે અમારા આદિવાસી સમાજમાં આટલો બધો તકલીફ છે, કે આ લોકોને શિક્ષણનો પ્રોબ્લેમ છે, રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે, કે પછી મહિલાને હોસ્પિટલમાં લઈ જતી વખતે ગર્ભવતી મહિલા રસ્તામાં ઓફ થઈ જાય છે, તો એ લોકો પ્રશ્નો ઉઠાવવો જોઈએ ને, કેમ નથી ઉઠાવતા? એટલે અમને એવા યુવાની જરૂર છે જે અવાજ ઉઠાવી શકે, સમાજ માટે બોલી શકે અને સમાજનું કામ કરી શકે.